Hello guys, Dhenu આયુર્વેદામાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મોટા ભાગના લોકોને પ્રશ્ન એક ઊભો થતો હોય છે કે મારે ઘી ખાવું જોઈએ કે નહીં? ઘી ખાવાથી શું વજન વધી જતો હોય છે કે નહીં? ઘી ખાવાથી ડાયાબિટીસ વધી જતી હોય છે કે નહીં? મારું કોલેસ્ટ્રોલ વધી જતો હોય છે કે નહીં? અને શું ઘી ખાવાથી કોલેસ્ટ્રોલ વધે નહીં? અને શું વધારે પડતું ઘી ખાવામાં આવે તો નળીઓ બ્લોક ના થઈ જાય, હાર્ટ એટેક આવવાના ચાન્સીસ વધી ન જાય? આ બધા જ પ્રશ્નોના જવાબ આજે હું તમને આપીશ. હવે અત્યારના મોડર્ન ડૉક્ટરો છે એ એવું કહેતા હોય છે કે તમારે કોલેસ્ટ્રોલ હવે આવી ગયું છે તો તમારે ઘી ખાવાનું ઓછું કરી દેવું જોઈએ અને બને તો બંધ જ કરી દેવું જોઈએ. અને તમે એવું કહો છો કે ઘી ખાવું જોઈએ, તો ચાલો આપણે એ પણ જાણીએ. તો ચાલો આપણે તમારી આ બધી સમસ્યાઓનું સમાધાન આજે કરી લઈએ. મહર્ષિઓ તો કેટલાય વર્ષો પહેલાં કહીને ગયા છે કે આપણા ખાવા માટે રોટલો ન હોય તો ચાલશે, પરંતુ ભોજનમાં ઘી એક ટાઈમ તો અવશ્ય લેવું જોઈએ. આપણા આયુર્વેદ ઋષિમુનિઓ તો કેટલાય વર્ષોથી કહે છે કે ઘી ખાવાનું અવશ્ય રાખો. તમે ભોજનમાં ઘીનો ઉપયોગ ખૂબ વધારે પ્રમાણમાં કરો અને ઘીનો ઉપયોગ જે પણ વધારે પ્રમાણમાં કરે છે તે વૈજ્ઞાનિકોએ પણ પ્રૂફ કર્યું છે કે જે પણ કોઈ લોકો વધારે પડતું ઘી ખાતા હોય છે તે ખૂબ લાંબા સમય સુધી સ્વસ્થ રહે છે અને તે ખૂબ વધારે પડતું જીવે છે. અને જે વધારે પડતું જીવે પણ છે પરંતુ એના છતાં તેને હાર્ટ એટેક નથી આવતો, તેને શ્વાસ સંબંધિત બીમારી નથી થતી અને તે ખૂબ સ્વસ્થ રહે છે. અમુક ડૉક્ટર એવું કહે છે, અમુક ઉદાહરણ આપીને પણ કહે છે કે આ ઘી ખાતા હતા આમને આવું થયું, પરંતુ કેમ એવું થાય છે? તે ઘી ખાવાની રીત ખોટી હોય છે. તે લોકો ઘીને અલગ રીતથી ખાતા હોય છે, જે રીતથી તેમને ઘીનું નુકસાન પણ થઈ શકે છે. આપણે જો સાચી જ રીતે જો ઘી ખાવાનું રાખીશું તો આપણા શરીરમાં તે અમૃતનું કામ કરે છે અને અમૃત આપણા શરીરમાં જાય તો આપણને કોઈ રોગ નથી આવતો. એટલા માટે આપણે ઘીનું સેવન તો અવશ્ય રાખીએ. આપણે એક ટાઈમ શાક નહીં ખાવ તો ચાલશે, પરંતુ ઘીને રોટલો અને દૂધ ખાવ, અવશ્ય ખાવ. આપણે જો એક ટાઈમ શાક નહીં હોય ને તો ચાલશે, પરંતુ આપણે ઘીને રોટલો રોટલી તો અવશ્ય ખાવું જોઈએ. આપણે આપણા ભોજનમાં ઘીનો ઉપયોગ તો અવશ્ય કરવો જોઈએ, પરંતુ ઘીને ખાવાની રીત સાચી જાણીને. તમે જો ઘીનું રીત ખાવાની સાચી નહીં જાણો તો ઘી તમારા શરીરમાં નુકસાન કરશે ને તમને પછી એમ થશે કે મેં ઘી ખાધું એટલે મને આ રોગ થયા, મને નસ બ્લોક થઈ ગઈ, મને હાર્ટ એટેક આવ્યો, કોલેસ્ટ્રોલ વધી ગયું, વજન વધી ગયું, ફેટ વધી ગયું. પરંતુ ના, તમે ઘી ખાવાની રીત સાચી નથી જાણી, તમે ઘીને સાચી રીતે નથી ખાધું એટલા માટે થયું છે. બાકી ઘી તો આપણા શરીર માટે અમૃત છે. નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી બધા જ ઘી ખાઈ શકે છે અને ભરપૂર પ્રમાણમાં ઘી ખાઈ શકે છે. અને નાના બાળકથી લઈને વૃદ્ધો સુધી જો ખૂબ ભરપૂર પ્રમાણમાં જો ઘી ખાશે તો તેમને કોઈ રોગ નહીં આવે, તેમને કોલેસ્ટ્રોલ નહીં વધે, તેમને બીપી નહીં આવે, તેને શ્વાસ સંબંધિત બીમારી નહીં આવે, તેમને હૃદય સંબંધિત બીમારી નહીં આવે, તેમને ક્યારે હાર્ટ એટેક પણ નહીં આવે અને તે લાંબા સમય સુધી યુવાન રાખશે અને તેમને જીવનમાં પણ કોઈ બીમારી નહીં આવે. એટલા માટે આપણે ઘી અવશ્ય ખાવું જોઈએ, પરંતુ આપણે ઘીને કેવી રીતે ખાવું જોઈએ, તેને ખાવાની સાચી રીત કઈ છે તે આપણે આજે જાણીએ. તમને પ્રશ્ન હતો ને કે હાર્ટ એટેક આવે છે વધારે પડતું ઘીનું સેવન કરવાથી, તો જો જાણો, ઘીનું આપણે જ્યારે સેવન કરીએ ત્યારે તે રો હોય છે, એટલે કે તે રો મટીરિયલ જેવું હોય છે. ત્યારે આપણે ઘીનું સેવન કરીએ છીએ, પછી તે પચે છે અને જો તે સારી રીતે પચી જાય આપણા પેટમાં, આપણા શરીરમાં જો એકદમ સારી રીતે પચી જાય તો તે HDL બને છે અને તે HDL બનીને આપણા જ્યારે શરીરમાં જાય છે, જ્યારે સ્વાસ્થ્યમાં જાય છે, ત્યારે તે આપણા સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અને તે HDL એટલું બધું ફાયદાકારક છે કે તે આપણા હાર્ટ એટેક આવવાના જોખમને પણ તે ઘટાડનારું છે. હાઈ ડેન્સિટી લાઇપોપ્રોટીન એટલે કે HDL એ જો સારી રીતે પચીને આપણા શરીરમાં જશે તો તે આપણને ખૂબ સારું ફાયદાકારક છે. અને આપણા શરીરમાં જે પ્રશ્ન ઊભા થાય છે ને કે હાર્ટ એટેક આવે, આપણું કોલેસ્ટ્રોલ વધી જાય, ફેટ વધી જાય, હૃદય સંબંધિત બીમારી વધી જાય, એ ક્યારે થાય? જ્યારે આપણે ઘીનું સેવન કરીએ. પરંતુ એ ઘી જ્યારે આપણા શરીરમાં સારી રીતે પાચન જ ન થયું હોય ને ત્યારે તે LDL સ્વરૂપમાં બને છે અને તે LDL સ્વરૂપ આપણા સ્વાસ્થ્યમાં જઈને આપણા સ્વાસ્થ્યને નુકસાન કરે છે અને તે નુકસાન થતાં આપણા શરીરમાં અનેક પ્રકારની બીમારીઓ ઉત્પન્ન થાય છે. એટલા માટે તમને એવું લાગે છે કે ઘી ખાવાથી મને આ રોગ થશે, આ રોગ થાય, કોલેસ્ટ્રોલ વધી જાય, એ નથી. આપણે સારી રીતે ઘીનું પાચન કરીએ. જો આપણા શરીરમાં આપણે સારી રીતે ઘીનું જો પાચન જ કરીશું ને તો તે અમૃત સમાન છે, તેનાથી હજાર ગણા લાભ છે. તમને હું બીજું એક્ઝામ્પલ આપું, જ્યારે આપણા શરીરમાં જઠર અગ્નિ છે એ જો વધારે પડતી ઉત્પન્ન નહીં થાય ને તો આપણું ખાધેલું ભોજન ક્યારેય નહીં પચે, એટલે આપણી પાચન શક્તિ મંદ થઈ જાય, પછી આપણને વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત એ થવા લાગશે. અને તમને જો એક બીજું એક્ઝામ્પલ આપું, આપણે જ્યારે હવન કરવામાં આવે, હોમ કરવામાં આવે, ત્યારે આપણે જ્યારે ઘીનું હોમ આપીએ, ઘીનું હોમ દઈએ, ત્યારે કેવું તરત જ અગ્નિ વધારે માત્રામાં સળગવા લાગતી હોય છે, પ્રગટવા લાગતી હોય છે. તે અગ્નિ હોય તો છે, પરંતુ વધારે પ્રમાણમાં પ્રકોપમાં પ્રગટતી હોય છે. તેમજ આપણે ઘીનું સેવન આપણા શરીરમાં જ્યારે કરીશું, જ્યારે આપણે તેનું સેવન કરીશું, ભોજન સ્વરૂપે લઈશું, ત્યારે આપણા શરીરની જે જઠર અગ્નિ છે ને ત્યારે તે ડબલ પ્રમાણમાં તે વધારે પડતી પ્રગટ થશે અને તેના લીધે આપણું ખાધેલું ભોજન પચશે અને તે ઘી આપણા શરીરમાં ગણ કરશે અને આપણા શરીરમાં ગયા વાયુ, પિત્ત, ગેસ, એસિડિટી, કબજિયાત, ઓટકાર કશું જ નહીં થાય. હવે બીજો ફાયદો, કબજિયાતનો ઉત્તમમાં ઉત્તમ જો કોઈ ખોરાક છે તો એ છે ઘી. જો તમે ઘીનું સેવન ખૂબ વધારે પ્રમાણમાં કરવા લાગશો તો તમને ઓટોમેટિકલી કબજિયાતમાં રાહત મળવા લાગશે. ઉત્તમમાં ઉત્તમ દવા ઘી છે કબજિયાતની. અને આપણને ગેસ થશે તો કબજિયાત થશે, આપણને ખાટા તીખા ઓટકાર આવશે તો વાયુ થશે, પછી ગેસ થશે, પછી કબજિયાત થશે. આપણી કબજિયાત નથી, અનેક પ્રકારના રોગો થતા હોય છે અને જો અનેક પ્રકારના રોગો મટાડવા હોય તો આપણે ઘીનું સેવન અવશ્ય કરીએ. અને જો આપણે ઘીનું સેવન અઠવાડિયું, 1 વીક કરશું, 1 મંથ કરશું ને તો આપણે ઓટોમેટિકલી કબજિયાતમાં રાહત લાગવા લાગશે. પરંતુ આપણે ઘીનું સેવન ખોરાકમાં ખૂબ વધારે પ્રમાણમાં કરવાનું છે. પરંતુ તમારે ખાસ એક ધ્યાન રાખવાનું છે કે આપણે ઘીનું સેવન કરીએ તો આપણે શુદ્ધ ઘીનું સેવન કરવાનું છે. અત્યારે બજારમાં કેટલા બધા ડુપ્લિકેટ ઘી મળવા લાગ્યા છે. બધા એમ કે છે આ ગાયનું ઘી છે, ગાયનું ઘી છે, પરંતુ એ ગાયનું ઘી હોતું જ નથી. એટલા માટે આપણે બને ત્યાં સુધી શુદ્ધ ગાયના ઘીનું જ સેવન કરીએ અને જ્યારે આપણે શુદ્ધ ગાયના ઘીનું સેવન કરીશું તો આપણને રિઝલ્ટ ઇન્સ્ટન્ટ જોવા લાગશે. અમુક એવું કહેતા હોય કે હું તો ઘીનું સેવન કરું છું, ગાયના ઘીનું જ સેવન કરું છું, પરંતુ મને તો શરીરમાં કોઈ ફરક નથી લાગતો, ઉપરથી મને તો શરીરમાં વધારે પડતું નુકસાન થવા લાગ્યું છે, મને રોગ થવા લાગ્યા છે. તો તમે એકવાર તમારો ઘીની તપાસ કરો. તમારું ઘી ખોટું પણ હોઈ શકે છે, ગાયનું ઘી નથી પણ હોઈ શકતું, મિશ્રણવાળું પણ ઘી હોઈ શકે છે. એટલા માટે તમે પ્યોર ગાયનું ઘીનું સેવન કરો. એવું હોય તો તમે ગાયનું દૂધ લાવો અને ઘરે જ ઘી બનાવીને સેવન કરો. ઘી તમારી ચામડીને લચી નથી પડવા દેતું, તમારી સ્કિન ઉપર ગ્લો લાવે છે, તમારી વૃદ્ધાવસ્થાને પાછી ઠેલવે છે, તમારું કંઠ, તમારા સ્વરને એકદમ ચોખ્ખો કરી નાખે છે. ઘી ખૂબ બળવાન છે, તે બલ્ય છે. ઘીનું સેવન કરવાથી તમને થાક નથી લાગતો. જો તમને થાક લાગતો હોય ને તો તમે ઘીનું સેવન કરવાનું ચાલુ કરી દો, તમને થાક જ નહીં લાગે. અત્યારે માતાઓ બહેનોને ખૂબ વધારે પ્રમાણમાં થાક લાગવા લાગતો હોય છે, તો તેમને શું કરવાનું છે? બપોરનું ભોજન કરવા બેસીએ, રાત્રે ભોજન કરવા બેસીએ તો તમારે શું કરવાનું છે? રોટલીને ચોળી દેવાની છે, રોટલાને ભાખરીને ચોળી લેવાની છે અને તેમાં ખૂબ 2-3 ચમચી ભરીને ઘી રેડવાનું છે અને તેની અંદર શાક નાખો, દાળ નાખો અને તેને ચોળીને ઘીની સાથે ચોળીને તમે જો તેનું સેવન કરો, તમે ખાલી એક મહિનો આવી રીતે સેવન કરો, 2 ટાઈમ ચોળીને ઘી નાખીને ખાઓ, તમે જોજો ઓટોમેટિકલી તમને તમારો થાક ગાયબ થઈ જશે, તમને ખૂબ ઉર્જા મળશે, તમને થાક જ નહીં લાગે અને તમારી સ્કિન એકદમ ગ્લો કરશે, તમારી કરચલીઓ ગાયબ થઈ જશે અને જાણે તમારી વૃદ્ધાવસ્થા પાછી કેમ ઠેલાતી હોય એવું પણ લાગવા લાગતું હોય છે. ઘીના અનેક લાભ છે. હવે તમે જોતા જ હશો કે અત્યારે લોકોની નાની ઉંમરે ઘસારા થવા લાગ્યા છે. ઘૂંટણમાં ઘસારો, કમરના મણકામાં ખૂબ વધારે પ્રમાણમાં તકલીફ થતી હોય છે. એ શા માટે? તેના ખોરાકમાં ઘી નથી હોતું. અને જો જેમના ખોરાકમાં ઘી થવા લાગશે તેમને ભલે ઘસારો હોય પણ તેની સાથે સાથે જો ઘી આવશે ને તો તેમને ઘસારાનું પેન પણ ઓછું થઈ જશે અને આગળ જતાં જતાં તેમને ઘસારો પણ નહીં થાય. અને ડાયાબિટીસવાળા લોકો માટે પણ ઘી સારું જ છે, પરંતુ તે લોકો માટે ખાંડ નથી સારી, તે લોકો માટે ગળી વસ્તુ નથી સારી, તે લોકો માટે ઘી સારું છે. તે તીખી વસ્તુ સાથે ઘી, ધારો કે શાક છે, શાક રોટલી અને ઘી ચોળીને તે ખાઈ શકે છે, તે રોટલી ચોપડીને વધારે પડતું ઘી ચોપડીને ખાઈ શકે છે, પરંતુ તેમને ગળી વસ્તુ એવોઈડ કરવાની છે. તેમને ઘી વધારે ખાવાથી ડાયાબિટીસ નથી વધી જતી, તે તેમને ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે તેમના માટે પણ ઘી ખૂબ સારું છે. આપણે શું કરવાનું છે? બધી જ વાનગીઓમાં ક્યાંક ને ક્યાંક ઘીનો ઉપયોગ કરવાનું ચાલુ કરી દઈએ અને આપણે આપણા બાળકોને અને આપણા વૃદ્ધોને હંમેશા યંગ રાખીએ, હંમેશા જુવાન રાખીએ અને આપણે બધા જ રોગોથી ઘી ખાઈને દૂર રહીએ.